Friend, good morning. તો અત્યારે સાફ સફાઈ કરવાની છે સવાર સવારમાં, તો એ સાફ સફાઈ કરી દઈએ. ઘરમાં તો થઈ ગયેલી છે, પણ બહાર દિવાળીનું થોડું થોડું કરવાનું બાકી છે, તો એ ડન કરી દઈએ અને પછી હું તમને મળું છું.
નીચેની છત છે ને, આમ તો ના તો ઉપર ઉપર ટીવીની છત એ ચોખ્ખું નહીં ખરું ને. ખસી પડીએ તો Diwali નામ ડખો થઈ જાય.
લે પડ દે બીજું.
દિવાળીનું કામ ચાલુ થઈ ગયું.
ડીમાર્ટમાં જઈ રહ્યા છીએ બધો દિવાળીનો સામાન લેવા માટે.
Let's go.
અને આ બડી જો આવી ગયા પાછા.
Cookies.
ચલો કુકેસ.
Cookies કે હમણાં મળે.
તો ચલો હવે દિવાળીનો માહોલ બતાવવા ઊભા રહેજો. હા, હું ડીમાર્ટમાં ફૂલ હશે, શું કહેવું?
જો કે આજ તો ચાલુ દિવસ છે એટલે ના બી હોય. આપણે આ લીધા એ 100માં લીધા, 100માં પહેલા લીધા હતા, 99 5.
શું લીધું? જૂનું હોય. આપણા જોડે આ રીતનું છે. ઓ, કંઈક અલગ છે.
Looks good. આપણે જે મીણબત્તી છે ને એ રીતનું છે, પણ આ ઓલરેડી ઇનબિલ્ટ કરેલું.
Diwali ડેકોરેશનના ઓપ્શન કેટલા બધા છે.
એ તો લઈ લીધી રહી. આ રહી જો.
એક લીધી ને?
હા, આ મઠિયા લઈ લીધા, પેલું બે લઈ લીધા.
બસ બસ.
રેડી થઈ ગયું છે બધું. ભીડ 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 તો જો ભાઈ, crowd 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 વગર છે. તો માલ
વજન બહુ લાગે હો ડબ્બાનું. બસમાં બહુ.
લઈ લીધો છે ભાઈ.
હો, દિવાળીનો સામાન આવી ગયો છે.
હવે દિવાળીનો સામાન લઈ લીધો છે. હવે ઘરે જઈને
અડધો તો આવી ગયો તો દુકાનમાંથી, અડધો બાકી તો એ ડીમાર્ટમાંથી લઈ લીધો.
ઓકી ડોકી. તો હવે મળીએ પછી ફરીથી. શું કેવું? શું બનાવો છો ભાઈ? મહિંદા છે, મહિંદા ટોપરાની છે.
ટોપરા સોજી અને એની અંદર ટોપરાની છીણ, પછી શેકાઈ જાય ને એટલે ખાંડ નાખવાની, જાયફળ.
એટલે માવો રેડી.
પેલા ઘીમાં સોજીને શેકી દેવાની.
શેકી દેવાનો. બરોબર.
સોજી અને જાયફળને વાટી અને એમાં નાખી દેવાની. એ શેકાઈ જાય એટલે પછી એની અંદર ગેસ બંધ કરીને છીણ ઉમેરી દઈએ, ગરમ હોય ગેસની ફ્લેમ એટલે, અને છેલ્લે બુરું ખાંડ નાખવાની.
એટલે આ રીતનો માવો રેડી થઈ જાય.
આ રીતે માવો થઈ જાય રેડી.
આ બાજુ લોટ ને બંધાઈ રહ્યો છે
ઘૂઘરા માટે.
અને આ બાજુ સક્રિયન ટીવી જોઈ રહ્યા છે, વેટિંગ ફોર ચા. ચાવા બનાવો, ઘૂઘરા તો પછી બનાવો.
દાદી આજ કે મને પેલું શું કહેવાય,
સવારે મોડું થાય છે ને.
હાંજે વાંધો નહીં આવતો, પણ હવાર તકલીફ પડે.
એટલે ભાઈ ત્યાં શું કીધું, દાદી તકલીફ તો રહેવાની.
એમને સવારે 5:30 5:45 એ ચા પીવાની હેબિટ ખરી ને, એ આ ઉઠીને પેલા ચા પીવાની,
હા,
અને આપણે અહીંયા 9 વાગે બનાવ
બ્રશ કરીને સીધું ચા ના પીએ ત્યાં સુધી સવાર ના ચાલુ થાય એમને.
એટલે એમને એવું કે સાંજે તો વાંધો નહીં, પણ સવારે ખાલી થોડું વહેલું ચા થાય તો સારું. પણ પછી એવું કહેવામાં આવ્યું
પણ હવે અહીંયા તો ખાટલેથી પાટલે હોય એટલે ચાલી જાય.
કે અમે જ 8, 7:30 સુધી, 8:30 સુધી ઉઠતા નહીં તો તમે ચા તો શું કહેવું?
તો એ ઉઠીને તરત પેલા તો હું ચા જ બનાવી દઉં.
ના ના, એમ તો યુઝ ટુ થઈ ગયા છે, આદત પડી ગઈ છે દાદીની ચા પીવા, આપણા ટાઈમે ચા પીવાની. શું કહેવું? હા, તો હવે એમને સાંજનો ટાઈમ થઈ ગયો છે ચાનો.
કેટલા વાગ્યા?
ઓલમોસ્ટ 4, 4, 4, 4 જેવું, 4 જેવું વાગ્યું, 4, 4:15 જેવું.
4:15.
તો પેલા આ અમે આ લોટ થોડો આમ સેટ થાય તો હજી બનાવી દઈએ ચા.
હા, તો લોટના સેટ કરીને પછી ચાના સેટ કરજો, નકર સકરીબેન અપસેટ થઈ જશે.
તમે આટલું જોજો હશે દાદી, શું થયું?
હા, એટલે તમે બને ત્યાં સુધી ચાના સેટ કરજો પછી.
તમે આવી જાઓ દાદી,
જો એ ટીવી જોવામાં બીજી છે અત્યારે.
અમાર જેવો જ છે.
હમ
પેલું જયદીપ વાળું જોયું.
હા, તમારે ત્રણ જોડે એવો જ છે એમ કે.
હમ ઓકી ડોકી, તો તમે એ રેડી કરીને ચાબા બનાવો, બરાબર? પછી મળીએ.
તો હવે Diwali નજીક આવી ગઈ. હમણાં ડીમાર્ટમાં જઈને આવ્યા, થોડો ઘણો સામાન બાકી હતો એ લાવી દીધો અને ગઈકાલે મમ્મી લઈ આવ્યા હતા, એ માર્કેટમાંથી લાવ્યા હતા અને અમે ત્યાં ડીમાર્ટમાં જઈને લઈ આવ્યા હતા જે બાકી હતું એ. તો અહીંયા બસ એની તૈયારી ચાલી રહી છે. તો અહીંયા ફરસી પૂરીનો લોટ બાંધી દીધો છે અને બીજો મેદાનો પણ, સોરી, ઘૂઘરાનો બાંધવાનો હતો તો એ પણ બંધાઈ ગયો છે. ઘૂઘરાનો આ અહીંયા થોડો જ બાંધવાનો હતો એટલે ઘૂઘરાનો અહીંયા બંધાઈ ગયો છે અને આ ફરસીનો. અને આ બધા લોટ રેડી કરીને મૂક્યા છે સેવને બધું પાડવા માટે. તો હવે જોઈએ છીએ, 4 વાગવા આવ્યા છે. હવે ચા પહેલાં બનાવી છે, ચા બની રહી છે તો ચા પી લઈએ. ચા તો પીવાની જ હોય, તો ચા પી લઈએ અને એના પછી સ્ટાર્ટ કરીએ છીએ કેટલું થાય છે. હવે ઘૂઘરા અને ફરસી પૂરી તો આજે બનાવવાની જ છે. જો ટાઈમ બચે તો બીજું બધું વન બાય વન જે બધું બનાવવાનું છે એ બનાવીશું. તો ચલો, વિડીયોમાં બન્યા રહેજો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા ફરસી પૂરી બની ગઈ છે. થોડા વધારે એના શક્કરપારા કરી દીધા અને ઘૂઘરા પણ બનીને રેડી થઈ ગયા છે. પેલી આ ડબ્બામાં મેલી દીધા.
તો હવે શું બાકી બધું આજના માટે તો ડન ને બધું?
કારણ કે હજી બહુ બધું તળવાનું બાકી છે એટલે.
પેલી બાજુ પડ્યું છે, આ બાજુ પડ્યું છે.
એટલે એ બધું તળવાનું બાકી છે, એટલે ટાઈમ ઓલરેડી 8:30 સમથિંગ થઈ ગયા છે. 8:30 સમથિંગ થઈ ગયા છે એટલે હજી 9 વાગશે, પછી આ ક્લીનઅપ કરીશું.
9 નહીં, 9:15 9:30 થઈ જશે હજુ બધું ડન.
બસ, તો એટલે આજ તો ગણતરી હતી સેવ બનાવવાની, પછી આ
સેવ માટેનો લોટ પડ્યો છે, જો રેડી કરીને જ મોકલ્યો છે.
એ તો ઓલરેડી બતાવી દીધું હતું,
સંજો બી પડ્યો છે,
બધું બતાવેલું જ હતું.
પણ આજ માટે આ ડન થઈ ગયું છે.
હા, હું તો કરી નાખત, પણ હવે
ત્યાં પછી બહુ લેટ થઈ જાય ખોટું.
એટલે હવે કાલે કરીશું જે વધ્યું, અને કાલ પાછા ઓર્ડર બી છે, એટલે કાલે બી ટાઈમ પાછું બિઝી બિઝી થઈ જશે.
ઓ,
એટલે એ બધું હવે ફોન ઉપર ડિસાઈડ થઈ જશે, ફોન કરીને જ આપણે.
ક્યારે આવવાના છે?
પણ આજના દિવસ પૂરતું આટલું જ છે. ફરસી પૂરી બનાવી દીધી છે.
આટલું છે, આટલું છે, પેલું કાલનું છે, આ આજનું છે, આ આજનું છે.
આ શું બતાવી યાર આવી રીતે?
<laughs>
અને ઘૂઘરા તો બતાવવાના રહી જ ગયા.
ઘૂઘરા ક્યાં મૂક્યા છે?
ડબ્બામાં મૂકેલા હતા, પેલા ડબ્બામાં હશે હવે.
કયા પેલા ડબ્બા? હમણાં બતાવી દઈએ, હમણાં આ બધું રેડી થાય એટલે પછી બતાવી દઈએ આપણે, બરોબર છે?
હા, બસ, તો હવે બસ આ જ કરવાનું છે, સાફ સફાઈ કરવાની છે. તો આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈશું. હવે કાલે નવા Video સાથે મળીશું.
મળીશું.
ત્યાં સુધી બધાને બાય બાય, જય Shri Krishna, good night.
બાય બાય, જય Shri Krishna.
Thank you for watching. Like, share, subscribe. Bye.